નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 27 જૂન 2024. આજના મહત્વના હવામાન સમાચારની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આજે કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે તો કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો જોઈએ આજની મહત્વની હવામાન સમાચાર. તો આજે બનાસકાંઠા, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. આ સાથે સૌરાષ્ટ્રના જામનગર, પોરબંદર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ અને દ્વારકામાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંત તમામ જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદ આવી શકે છે. આવતીકાલમાં એટલે કે 28 જૂનમાં સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આવી શકે છે. તો સાથે 29 તારીખમાં જોઈએ તો ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ આવી શકે છે. તો સાથે 30 જૂનમાં નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ આવી શકે છે. આ સાથે સૌરાષ્ટ્રમાં ચોમાસાએ ધમાકેદાર બેટિંગ શરૂ કરી દીધી છે. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 84 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ મોરબીના ટંકારામાં 4.30 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ સાથે જ ગોંડલ અને જૂનાગઢમાં પણ 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જેના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. આ સાથે ગુજરાતના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. તો બસ આજની તે આટલી જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો khedut khabar YouTube ચેનલમાં.